હેલો પબ્લિક, સ્વાગત છે તમારા આપણે યુટ્યુબ ચેનલમાં. ગાઈસ ये दीवाना के जाऊं तुझे जैसे पहले दा पागो ही पागल हुआ जाना मेरे सवालों का मंजिल तू, हमें सूखा सा प्यारा सा मंजिल तू. ગાઈસ, નવું નવું ગીત છે એટલે મને થોડુંક ક્લિયર નથી આવતું, પણ જે હોય ને તમે તમારી રીતે છે ને એડજસ્ટ કરી લેજો.
હમ
ભલે જા યાર, ગીત એટલે યાર રિમિક્સ તૈયાર કર્યું છે બે સોંગ ને જોડીને યાર દલડે ખાવા ગયો નિશા તો ભીનો થઈ ગયો ભોસડીનો સાંભળીને જતો.
બંધ થાને
નહીં બોલવા જો, નહીં બોલવા જો, તમે ભોસડીનો મને દબાવા કરતા છો.
આ એકે પડી જોતી કોઈને?
બંદા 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 આવશે કોઈ?
ક્યાં બંદા?
કોઈ મરદ હોય તો તું મરદ છો ડોડા તો આવી જાય.
હાલે હાથ નાખીને જોઈ લો.
તો જોઈ દવરાઈ દે.
એ લોડી
અહીંયા ડાયબો છો કે બંદા હતા જ ખરા. સમીર જાય ની બાજુ આવી જાઓ. गुलाबी सी बिखरी ये जुल्फे तेरी मेरे को ये भुलाए ये पास में.
આને ગીત કોણ સંભળાવે છે?
અરે ટોપા ચોદ્યા, હોમ થિયેટર મૂકીને બેઠો છું ઘરે કલેજા.
મારું હા મળી
કોઈને એ બીવાનું નથી, બે ફાર્મ ગીત વગાડવાના છે. જલાલ
એ
બારો બાર જો કોણ મેર્યું જોયું ને? હમણાં મન કહેતો
ઘેરો ઘેરો ભોસડી તને ઘેરો.
ઝાડવા ભાજો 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 મારો ભાજો.
એટલે ઓલો મારે તો ને ડોડા ક્યાં છે? ભગાડી દીધો.
હાવ ખોટી નો છે આ તો ભાઈ જાને,
મારી એ ગોળી અડી ને જોઈ જા ઘરમાં, આ ઘરમાં ગયો.
તૈયાર છે ડોડા, ડોડા તૈયાર છે. ઘરની અંદર છે.
હાવ ખોટી નો એમ.
અડી
હેડશોટ બેબી. મોન્ટી મને હાથમાંથી શિકાર હોય છે તેથી મોન્ટીભાઈ મૂછ કાઢી નાખવી પડે ભાઈ. ડોડા એમ ફરે મને લે બીજાનું એમ ફરે મને ડોડા.
પેલા પેલા ઉગાડી તો ખરી.
મોન્ટીભાઈ શોધીને ખાલી કીધું ને એટલે મૂછ ઉગી ગઈ, માની લેવાનું તારે, સમજે?
મોસ્ટ આમ તારે બીજું કઈ ઉગ્યું છે
ઘણું છે, હાથ નાખો.
ઓ વાહ,
એવું ક્યાંથી
તાર લોડા રિવાય થવું છે કે નહીં? શાંતિ ભાઈ રાખવાની ભાઈ.
પણ તું કઈ બોલતો નથી, બોલવું પડે ને.
મોન્ટીભાઈના રાજમાં સુધીનો રિવાય થવાનું હોય ને તો અવાજ થોડો ઓછો રાખવાનો.
બિલમાં બે જાવ ને,
ના ના ના, લોકેશન નહીં થવું. બેસો દિવાલ તો બે જા.
બે જવાનું ને આવી જાવ.
બોલાય તો ખરી તો મોટા ભાઈ.
હાલો ક્યાં આ બતાણો
બંધો
હા ડોડા મજા આવી, તારો ગીલ ગયો ને.
હેડશોટ શેનો ડોડો
અરે મજા આવી, તારો ગીલ ગયો ને.
હેડશોટ માર્યો યાર.
ભોસડી ના ખતડાવ
લાલાવત કે છે મારી બેન
એક એક કરીને આવો માં ભોજનો છોડાવો આખી મરદ.
તમારે કોઈ રિવાજ નથી કરવા મને?
વારા ફતી લઈ લો ડોડા. એ ઓલો બેઠો નો ડોડા ઉતરી કેમ જો લોડા?
હું ક્યાં ગયો જ નથી, બંદો આવી ગયો
વાહ, એટલે મેં કીધું તું રીવાય કીધું. હું છે સમીરને હું જોતું છે ભાઈ?
મોટા મપા એમ કે લવ ટોકન લાઈન બધું.
માય કોણ રાખશે ડોડા તારું કંઈક દે છે.
હું છે ભાઈ?
હું રીવા કીધું છું ભાઈ. આય ભાઈ, પણ હું રીવા કીધું તું બિંદાસ રે.
લે ભાઈ આય ભાઈ લઈ લે આ ભાઈ
એટલે લાલ આવે ને એટલે અગાઉ કહી દેજો ભોજનો, તમે મરી નાખશો સોદા મનનો મને. આ તમારે રોજનું છું શોધીનો.
મરી જવાનું, મરી જવાનું ઠેકાણો નહીં રહેવાનું.
ગાઈસ માફ કરજો, કાલને એક દી સુકાઈ ગયો. એમાં એવું હતું, આ આપણે ઓમ શાંતિ હાટું આ ગોઠવણી કરી હતી બે હાણીની, તે મફલા લેવા જતા અમે.
શું થયું તું છે ભાઈ?
ઓમ શાંતિ બધું ન કહેવાનું, થોડું ડિટેલમાં સમજી જવાનું હોય યાર.
આય
કે લે કોણ કેપ્ચર રિવાય પોઈન્ટ કરે શોધીનો અત્યારે તડકાનો?
તડકો.
તમારા ભાઈબંધ
અહીંયા હું ડ્રોપ ચાર્જ કરું, અહીંયા હું લૂંટણી કરાવું થોડું.
Capturing the defense airdrop.
Cap સરીને fix drop. એમાં એવું છે જેકી ભાઈ, હું ગમે ત્યારે બેહાણામાં જાઉં ને ત્યારે મને ઘરેથી તાણ કરે છે, કોઈ એક્સપાયર થઈ ગયું હોય એટલે કોઈ મરી ગયું હોય મુદલ, થોડી દેશી ભાષામાં કહું તો, એટલે ત્યાં છે ને ફાળિયું લઈને જવું પડે.
હમ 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 હમ
તો હવે ફાળિયાની જગ્યાએ બધા મફલર સુવિધા કરી નાખી છે, તે હું મફલર લઈને જાઉં, થોડીક એન્ટ્રી પડે ને બને.
હમ હમ
આ
ઇન્ટરવ્યુ પાડવાની છે તમારે?
ના એને પડો.
ત્યાં છોડી પાડી પડે યાર, ટોપામાં હારો નથી લાગતો.
ન્યા ઇન્ટરવ્યુ પાડવાની છે
કાલે સવારે માંગુ માંગુ નાખ્યું હોય તો તારે કે છોકરો તો નાયા વગરનો ધોડ્યો આવે એમ કે ના ભાઈ ના, મારા નામે માંગાવે તને ન ખબર હે ભાઈ.
પણ ન્યા મરણામાં માંગુ
હો ગળો લેક્સ છે કે ભાઈ લાબડો લાબડો હો
આવું છું. આ બરે ડોડા કોક લઈ ગયું છો.
તારા ભાઈએ લીધી છે ડોડા
ના મૂકી દીધી, મૂકી દીધી, તે જ
મારી પાસે એક છે.
તારે ઓલે
મૂકી લઈ લીધી તે.
ભોજ મારો લોડો
એ ગાલ હું બોલો લોડાવ એડબ્લ્યુ કોને લેવાની છે?
હલકા મારે
ના શું છે તારું એડબ્લ્યુ?
તાય હવે આગળ મોર 800 નો ટિકિટ લેતા ને ડોડા તો મળી જજા
લાવો 600 વાળી આવી જાય
800 માં આવે. અહીંયા ટોકન ટેસ્ટ કરો ને ઉપર ક્યાં હશે
તો ટોકન ક્લેમ કરતા જાઓ, કરતા જાઓ, ટોકન ક્લેમ કરી આવો જાઓ.
એટલે તું શોપે ચાલ, હું ટોકન ટેસ્ટ કરવા.
હા હું શોપે જાઉં.
હા એ ગળામાં ગીધી ગીધી થાય સુધી મૂંઝાવાની જરૂર નથી જેકી ભાઈ, એ થાય ક્યારેક એવું કોઈ મરી ગયું હોય ને જવું પડે યાર, સમજે?
ન્યાય માંગા.
એ નાખે ભાઈ, તને ન ખબર હોય.
એટલે તને ન ખબર હોય જે ખરાબ પરિસ્થિતિમાં ઊભા રહે ને એના માણસ યાદ કરે ભાઈ, એના વધારે વટ પડતો હોય.
હમ હમ
એટલે તમારે છે ને ગમે ત્યારે ભલે તમે ઓળખતા ન હોય, ગામમાં ગમે ત્યાં મરણ થઈ ગયું ત્યાં પહોંચી જવાનું, એટલે તમારો વટ પડે. ડોડા ટોકન નથી મળ્યા, હેઠળ સાઈડ જાય છે ત્યાં ટોકન ટચ કરવા પડશે તારે.
પેલા કહેવાય ને તો અત્યારે થઈ ગયા હોય.
ત્યાં હેઠળ સાઈડ જાન લોડા તેમાં ક્યાં તારા ટાંટિયા દુખે લોડા, હસુકલો થોડા ભોસડી ના
આઈ એમ આઈ એમ આઈ એમ
આ એ છીપડી હું
જલીલામ ડ્રોપ બાજુ જઈ છે ઓલી બાજુ. એ સમીર ક્યાં વઈ ગયો બકરો? અરે આ મારી હારે છે જે કે તું આ ગો બકાલા હારે થા
આવું
હીચ પડવા હીચ.
ફટાફટ એમ. એટલે મૂંઝાવાની જરૂર નથી, કાંઈ કોઈ મર્યું નથી ભાઈ, આમ તો મસ્તી કરું છું જયુભાઈ, કાંઈ નથી ઉકલી ગયા એ છે. એ અત્યારે છે ને બીજી જગ્યાએ ટાઈમ ભરે છે એટલે આ જગ્યાએ ટાઈમ ન આપી કે યાર. અને બધાની મજબૂરી આપણે સમજવી પડે ભલે જાય મણા મણાને ટાઈમ ભરાય. બંદા બંદા જે કે
આવી ગયો.
હું આવું રિક્ષા લઈને હાલો.
જલ્દી આવજે, અહીંયા હારે થઈ જાઉં હું દેખાડું એને.
ક્યાં હે? અરે
જો બંદા ફાઈટ લે, ફાઈટ લે, મેપમાં દેખાય જા ન્યા તો ડ્રોપ હે
હમ
હા ભોસડીને પડતી નહીં.
હલે ખતમ છે. જે કે સોજે હોય ને બંદા છે જે છે કોઈ ક્યાં છે?
હમ હમ હમ
હે ડિગ્રી બિગ્રી બોલે લોડા ટાવરમાં નથી ને જોતો. ઓ ચાર બંદા છે ટોટલ.
હા તો એ લે, એ લે,
હું આવું.
છે કે ન્યા ઉપર ન્યા નહીં અવાય, નહીં અવાય, ન્યા લગી નથી, અમે આકાશ એવી નથી.
એ જલ્દી આ ગ્લુ વાળું તોડે છે તો
એ ડોડા રીવા કીધે ને
મારી પાસે કયો ઘંટો ટોકન છે.
લે હું ટોકન ટેસ્ટ કરું લે ને. પણ બંદો આવ્યો, સિંગલ બંદો આવ્યો સમીર.
આ સમીર પાસે 1100 છે, લઈ લે. એટલે સમીર ને કહેતો આ ડેમેજ છે ગયો.
જો જો
આ વીણવા સાહેબ
હું આવું થર્ડ પાર્ટી કરવા. હાલો
ડોડા રિવાય કરવા સાને ઓલે ને ઓલા ભોસડીને ગ્લોલ ફોડીને શેકીને માર્યો.
પછી બચી
આવ્યા આવ્યા, અરે દેખાતા નથી લોડા. કવર વાળી છે ડોડા.
એટલે ડોડા ખુલ્લામાં નો રે, બહુ સારું મારે.
મારો આ
એટલે મરી જાહો
ડેમેજ છે.
જીવન લોડા.
બાયું જેમ પડે તો જીવો જ ને.
એક બંદો ફરે છે ઘેરી, જો એક અહીંયા આવી ગયો, જો એક અહીંયા, જો મોકો મોકો મોકો.
હું પાછળ ઘેરવા જાઉં છું.
આ જીરડા બેસી જતો, જીરડા બેઠો હેલો.
દેલના બે હવા વાળી લોડા બધી બાજુ બંધા છે. ક્યાં દિલના બે છે? લોડો બે છે.
હા એટલે આ ફાઈટ લે ને.
Capturing the revival point.
A
Cover તો જો કોક. સમીર ક્યાં ભાગી ગયો?
જે ગ્લુ તોડીને કેવું મારે જો જો.
ઓલા સમીર ગયો ભાગી ગયો યાર. બસ અમે જગ્યા ભોસડીનો
હા
જોલો બંધો પાસે પહોંચી ગયો. બોલ આખી સ્કોડ ઘેરીને ઊભી ની માણસ શોધે.
ન્યા ઉતરું, ન્યા ઉતરું.
ન્યાનો ઉતરતો ને મરી જાય. બધી બાજુ બંધા છે. થોડો ઘેરવા પડશે યાર. ડોડા કવર દે ને કદાચ નોક તો કરી યાર.
હા તો શું થાય છે? એકને લઈ લીધો, ક્લિયર કરી નાખ્યો.
ખલે કરી ને સમીરને કે આગળ વધ તું માય એટલે ઉપરથી મારા મને મારે યાર.
હા
રેનની બહાર જવું પડશે શોધીનું.
જો ઓલા ડીવાય પણ પાસે બંદો ગયો.
ત્યાં ઢગલો બંધા છે. સમીરને કે માર તો ખરા કદાચ ને.
હું આગળ વધુ થોડો.
સમીરભાઈ બંધા છે, સમીરભાઈ બંધા છે. કવર કરજો. સમીર મારે છે. ઘેલ્યો ઘેલ્યો ઘેલ્યો.
હા હા
છે કે જાય નહીં. સમીરભાઈ લાલ રેસ્ટ.
હજી એક ડાઉન.
એ કવર કરે યાર.
ગયો ગયો
એક જ બાકી, એક જ બાકી, એક જ જગ્યા હે જગ્યા.
ક્યાં?
ખતમ કરે, ખતમ કરે. ગ્લુની પાસે સમીરભાઈ રિવા કરવા ગયો, રિવા કરવા ગયો. કવર કવર રહેજે.
હા હા બોલ માં, બોલ માં.
હા દેવ પાછળ જો સમીરને લૂંટે. સમીરને ઉભો રહે છે. બે હારે મારજો. મને રિવા કરી દીધો તો અહીંયા આવ્યો, ન્યા આવ્યો. મને રિવા કરી દે,
ના ઉપર રહેજે, ઉપર રહેજે, ઉપર રે.
મને રિવા કરી દીધો તો અહીંયા મરી ગયો ભોસડીને હું.
હા મારે તો ખરા નહીં નીકળે મારવો
જો ભાઈ સોજા રિવા કરતો રહેજે.
હા એટલે બે ગયો પેલા.
કે નહીં?
હવે મરી ગયો તો સુધીના જેટલા હતા એટલા બધા ભડવાઈ થઈ ગઈ.
શાંતિ ભાઈ, શાંતિ ભાઈ, ભણે શાંતિ હો.
ભેંસો જ મારે હતો.
પેલા બંધ આવે ને એને મારા
તારી શાંતિની બત્તી બને તારી ગેંડમાં ભરે દે. હમણાં લોડા હું
ના આપણે શું થાય ને જેમ કે પેલા બંને
લોડા ગોળ ગોળ ફરતો સોજીના બંદા પાસે સોજીના મારવાની જગ્યા ભડવા
આ કાકા મારે જેટલી તેવડો એટલું મારું ને આમ
તો પણ ફાટે વેત નો તો સોજીના હવે શું કામ ગાંડ મરાવતા હોય ક્યાંક જગ્યા હોય તે
ત્યાં થાય કે આવે.
સોજ મેરી નો લે મરી બી નાખ્યો મને. ડબલ એમ ટુ બેટો ડુડા
મેં તને ઓલું કીધું ખુલ્લામાં આવવાનું.
એમ તો ટોકો ને AWM જોતી,
રિવાજ થઈ ગયો એમ કે ને મારી દયાથી
હું જોતી છે ગોળી જોતી સોજ્યા તો અહીં ગોળી મેં કે અહીં
AWM ગોળી. હા M2 B2 લઈ
ગાઈસ રિવાજ થઈ ગયો તોય પણ કકડાટ કરે, કકડાટ કકડાટ કકડાટ.
બંધ થાય લોડા. બક બક નો કહેતો નો બોસના બટકું ભરી જા કર.
લીધી તમે ગોળી?
ન્યા પડી છે જા લોડ બોક્સમાં મૂકી. પાસે તો સો લઈ આન સોજા. હવે એક વસ્તુ અમારે દેવાની ગેંડ હમણાં તને
અરે એસડી હતી હાથી.
ઘરે તારી ગેંડમાં પડવાય કિન્ને કિન સોજા એ છોડી દે હવે લોડો. આવું યાદ રાખી તારે ભોસડી મરી ના રે. સો તને સ્કોપ દે ફટાફટ હાલ.
અરે અરે અરે
ઉપર જે મૂકતો નહીં આમને.
મારા પાસે નથી, સોરી. 800 નો છે હતી.
ઘાસનો જ મારી પાસે ચાલો ખોલો.
આરસો નો હાલો ખોલો ખોલો.
હેન્ડો
આગલી ઓલે એટલે લૂંટ તો અહીંયા જ છે ભાઈ.
બહુ લૂંટ પડી છે.
જાન લોડા બધી ખબર છે ભોજના ક્યાં લૂંટ છે ને ક્યાં નહીં એમ કરી ના ગયું સુધી રમતા આવડે ને લંડ ભાઈનો.
અરે કામ કર, હે એટલે જ મરી ગયો.
આ કોણ છે ભોસડી ના તો
હેટ હેટ.
આ બધા ડ્રોપ ચાર્જ એ બરાબર ચાર્જ હું કરી મારે સોથન ખબર જોતું છે. જે કે એમાં સોથન ખબર છે ને ઓલી આરસો નો છે સામે આગળ મેં લઈ જઈએ લૂંટો
સોઠણ ખબર
બુયા થાય ને તો જ બકે માદાર. આરસો નો ખોલ જા ઓલા હારે કરી ફોલો કરી જા બધાને.
મજા જતું તો ઓલા મૂક્યું ડ્રોપ
અહીંથી જાય જમીને કે અહીંથી બી જા ભાગ.
આ હીલિંગ પિસ્ટલ કોને મૂકી દીધી?
આપણને.
એ રાખાય શોધીનો કામની છે.
એટલે ટ્રીટમેન્ટ ને મારી પાસે હતી એટલે એટલે સોસાનું કવર, એ સોસાનું કવર જોતું હોય લઈ લે,
હીલિંગ પિસ્ટલ ઇંગ્લિશ શબ્દો બહુ વાપરો એ તો એમાં શોધીના હોય જ તે. ડોડા તારી પાસે
હા હું આવી ગયો, લઈ લીધું મેં.
ત્રીજાનું પડ્યું છે. હલો
પણ શોધીના અહીંથી લઈ લઈ ત્રીજાનું મળી ગયો ચોથાનું લેવા બેઠો અહીંયા વાટે
આમાં AWM તો હે નહીં માથે સોલ.
ગોળી લઈ લે ગણ્યા ભોસડીનો.
ગોળી તો લઈ લીધી.
ચાલો ચોથાને કવર મળી ગયો, 100 એક્સ મળી ગઈ.
એની
હવે ભાઈ આવો ભોસડીનો. હવે ગાંડ વડે ન સડે તો આ મૂછ રાખ્યું ને કઈ હું મંટે બને અંદર વચ્ચે વચ્ચે વાળા એરિયામાં ગયા છો તો પેલા આપણે આ ઘેરે જવું પડશે.
ના
તો બંધો ઉતરો બંધો ઉતરો.
ક્યાં ઉતરો?
ઘરમાં એ ખુલ્લામાં છે, મારશે ડેમેજ છે. હલો ગયો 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 ગયો, નોક છે,
અરે માદર સો તાસુએ ફાસ્ટ સ્પીડમાં લોડો
નોક છે, ઘરની અંદર નોક છે, નોક છે, ઈ ઘરમાં નોક છે.
લા ભાઈ તને લોડા તારી તો કેસ પી ગયો લાગે સુધીનો. લોન્ચ પેડ કોણ વાપરે અત્યારે તડકાનો? અર ડોડો પીસકી લોડા મરતો નહીં માથેથી.
કોઈ છે નહીં લગભગ.
આ તો વાંકી પડી લાગે ઇમોટ કરો મય ગયો.
મારો કી
એ થોડા ઈ ડોળી રે કટકો કટકો
આના ને ત્રો ઓલ્ફેન ની જેમ.
ના આગળ હે
હાલો
ઉવા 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 ઉવા.
બંદા હે ના આગળ
એટલે નાટા મારી એટલે
આ સ્કેનર છે પણ કઈ દેખાડતા નથી બંદા ક્યાં છે.
એ સ્કેનર નથી લોય વધારે સફા.
એ લ્યો
એ હમણાં ખબર પડશે ભાઈ. લાલ આવે કે છે કે
ઓકે
ગાડી આવી, ગાડી આવી,
આ સમીરિયો છે અહીંયા ગાડી કે ગાડી ગાડી
ભાગી ગઈ.
બસ
આ ડ્રોપ પાડા બકરો પણ પીડ્યો પીડ્યો. 10 બંદા છેલ્લા બુજા થઈ જાવ કે આથી સુધીનો કોઈ ખબર નથી પણ મને લોડો
આ ઝોન આવે, ઝોન માંથી ગાડીઓ લન લન.
આ સનેડા આવ્યા.
આ સનડો થોડે છે બંધો.
ડોડા ફોડી દો ડોડા,
ફોડું ફોડું કલેજા રે ને ઘડી.
એક ગોળી આવ્યો તો
સમીર રાજ સમીર રાજ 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 રાજ
લાલ આવ્યું, લાલ આવ્યું.
ઉતરો સનેડા વાળો ઉતરો.
અરે આ કવર ક્યાં કે લાલ આવે છે.
જો છે કે એટલે છે કોઈ
હા આપણા ઘરની હેઠે જ છે, આપણા ઘરની હેઠે. મારો તો
લાલ એવું ભોસડીને દેખાય. એ મારી ગયો ઇત્તે બહાર તે કવરમાં શું? આ રિવાય કરજે, રિવાય જેકી કવર દેજે, જેકી કવર દેજે.
હા, કવર કરું છું, કવર કરું છું.
એ સનડો આવ્યો ગયા. કવર કરજો, મારો મારો ખુલ્લામાં છે, મારો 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 નોક તો કરો લોડો.
હાલ ગયો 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 ગયો.
ખતમ લેજે ભોસડીને.
હાલ ખતમ.
સમી શિવે છે, સમી શિવે કવર દેજે ખાલી સમીરને. ત્યાં બંધો છે.
હા હા,
હાલે બે ગયા, રેડી છે, Ready ready.
પૂરો.
Sameer એને કવર કરજે. સમીર ઉપર ઓલું લોન્સર નાખે કો ભોસડીનો.
અરે નો મરવા દો.
ડોડા બુયા થઈ પડે ભોસડીના.
અરે
ગોળી મારે છે જોને ગ્લુઅલ દેખાય મારો માઈન કલાકે શું મો ભાઈ ભાઈ મારી દે ખુલ્લામાં. અરે એક નંબર બરોબર છે. જેકી ભાઈ શું કરે છે? હાલો ઝોનમાં આગ ચાર છેલ્લા છેલ્લા જણા. ચાલો આગળ વધો, આગળ વધો.
આગો જા ઓલા
ડોડે નીકળ. વાહન છે ફટ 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 ફટ. એક નંબર જેકી ભાઈ ખતમ લે. બેહીન માર ભોસડીના, બેહીન ભોસડીના બાયલા ધર્યા લાગે લોડા નકરા.
આ ભોજ નો વાયર ફાયર નહીં થતું શોધી.
ફટ ગુલવાન બેહીન ફટ. જમણી બાજુ વળી માર બરોબર ડાબી બાજુ ગુલવાન. અરે એક નંબર યાર કરી લેતા. બે છે હોય, બે છે.
અરે સૂચી નાખું જોરી.
દોડા જોરે જોરે માર માર શેકી માર. અરે ઓ my God છેલ્લો છે. હાલે પછી છેલ્લો આગળ જો દોડીને આવે.
ક્યાં
શોપની અંદર, શોપની અંદર લોડા અહીંથી મને દેખાય. બોલ સમીર મારી લેવાનો છે લગભગ.
ક્યાં છે?
નોક પડી ગયો હું કવર કરતો ડોડા, કવર કર, રીવા કર, રીવા કરજે.
હા,
અરે સમીર હેડ મારો છે, રીવા કર ડોડા.
આ જાવ જ છું.
અરે વાંધો નહીં, માર લે તમતાર.
કરી દીધો સમીરને કે ફાઈટ લે હાલ. પાડે દે, દેખાડ દે પાણી ગુજરાતનું.
હે
હે હે હે ઓ બધું લાલ મેરું બકરે, બધું લાલ.
ધાંગડે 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 ધાંગડે.
સુપર રીતે બુયા થઈ છે કે મોન્ટીભાઈ ની સ્કોડે તહેલકા મચાઈ દીધા છે. બે ની સ્ટીક થઈ છે અને જબરજસ્ત રીતે બુયા કાઢી નાખી છે ગાઈસ.
હું એમી ગયો.
મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોના ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો ગાઈસ. અને બને રહો ચેનલની અંદર ઢીલા હો.